મારું નામ પુરીબેન. અમે ઠાકરનગરમાં રહીએ છીએ તો અમારે પબ્લિકને હાલે એવું નથી. નાના છોકરા બીમાર પડે, જવું હોય તો અમને તકલીફ કેટલી. આ રસ્તા નથી, પાણી ટાંકા ના આવતા. આજ સુધી તો નખાઈ નખાઈ થાક્યા, પણ અત્યારે કોઈ ટાંકા વાળા નાખવા રાજી નથી. છસો છસો રૂપિયા દેતા પાણી અમારા એરિયામાં ના આવતું અને આ બધી પબ્લિક હેરાન થાય. ઘરડા બુઢા બિચારા જાય ક્યાં, હાલે ક્યાં? તમે આવીને જોઈ જાઓ અને તમે તારે ધ્યાન કરીને આખા ત્યાંથી ઉભા રહો એટલે તમને હાલવાની હુજ ન પડે કે ચી રસ્તો હોય ને ચી પાણી આવશે. આ બાળકો, આ માણસો શું ખાય છે, શું રહે છે, એ તમે જોવો હાલત.
તો તમે તમારા નગરપાલિકામાં અથવા તમારા સભ્યને રજૂઆત કરી આ બાબતે?
હા, કરી આયા એક વખત તો અમારું કોઈ સાંભળ્યું નથી.
મારું નામ સુમિતાબેન છે. અમે ઠાકરનગરમાં રહેવી છીએ. અમે બહાર ક્યાંય નીકળી ન શકતા અને અમારા અહીંયા પણ છોકરા બહુ બીમાર પડ્યા છે. અમારે ક્યાં જવું? આમાં દવાખાને લઈને અમે નીકળી ન શકતા સાહેબ. તો અમારે શું કરવું હવે? અહીંથી અમારે રોડ નથી, પાણીમાં બધા હાલવી છે. તો અમારે રોડનું કંઈક તમે આમે આટલી એટલી અરજી દીધી, કોઈ સાંભળતું નથી અમારું. તો અમારે અહીંયા શું કરવું અમે સાહેબ? એટલું અમને
અત્યાર સુધીમાં તમે નગરપાલિકામાં રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
અમે ઘણી વખત જ્યાં ઘણા બધા અમે આખો એરિયો નીકળી ગયો છે, પણ કોઈ પણ જવાબ નથી દેતા અમને. અત્યારે કોઈ સાંભળતું નથી અમારું.
તો તમારા અહીંના જે સભ્ય કોર્પોરેટર હોય એને તમે જાણ કરી આ બાબતે?
સભ્યને ઘણું કીધું પણ સભ્ય કોઈ માનતું નથી સભ્યનું ત્યાં અહીંયા.
મારું નામ પંકજભાઈ. ઠાકરનગરમાં આ નળીઓ આઠ મહિનાથી ઘાયલી છે, આમાં પાણી કાંઈ આવ્યું નથી. નથી આમાં રોડમાં ટાંકડો નાખતા કે ટાંકડો નાખી દે તોય રસ્તો થઈ જાય અમારે. પાકો ન કરે તો કાંઈ નહીં, ઓલા ડેરી સુધી કરીને અટકાવીને વહી ગયા. હવે અમારે શું કરવું? આ પાણીમાં નાના છોકરા છે, વરસાદ પાણીના ડૂબી જાય તો કોણ જવાબદારી લે? નગરપાલિકા કોઈ સાંભળતા નથી. અમારે શું કરવું?
અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. અત્યારે આપણે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર છ ના ઠાકરનગર વિસ્તારમાં છે. અહીંથી જૂનું નારી કેન્દ્ર ખૂબ નજીક છે. આ વિસ્તારની અંદર વર્ષોથી જ્યાંથી આ લોકો વસવાટ કરવા માટે આવ્યા છે ત્યાંથી આ વિસ્તારની અંદર એક પણ રોડ બન્યો નથી. અત્યારે તમે જોઈ શકો કે ચોમાસામાં ગારા કીચડમાં લોકો કેટલા પરેશાન છે. આ વિસ્તારમાં આજ સુધી નગરપાલિકા દ્વારા વિતરિત થતું પાણી બિલકુલ મળતું નથી. છેલ્લા છ મહિનાથી નળ સે જળ યોજના અંતર્ગત અહીંયા લાઈનો નાખવામાં આવી છે. બધી જગ્યાએ ત્યાંના વાલ મૂકી દેવામાં આવે છે, જોઈન્ટ આપી દેવામાં આવે છે, પણ છ મહિનાથી નલ સે જલ યોજના અંતર્ગત જે બત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે એ કામ પણ હજુ પૂર્ણ થયું નથી અને બિલકુલ પાણી નથી આવતા. અહીંના રહીશોને પીવાના પાણી માટે, ઘર વપરાશના પાણી માટે ખૂબ સમસ્યા છે. અત્યારે ગંદકી એટલી બધી પુષ્કળ છે કે આ નવો જે રોગ નીકળ્યો છે એના માટે બાળકોનું આરોગ્ય પણ જોખમાય એવું તેમ છે. પાણી બિલકુલ મળતી નથી. મૂળભૂત પ્રશ્ન જરૂરિયાત એ પાણી છે અને પાણી માટે ટેન્કરો મગાવવા પડે છે. આર્થિક રીતે અહીંયાના તમામ શ્રમજીવી વર્ગને બિલકુલ પોસાતું નથી. આ બાબતે નગરપાલિકામાં અનેક રજૂઆતો કરી, ઉગ્ર રજૂઆતો કરી, રેલી કરી, ધરણા કર્યા, પ્રદર્શન કર્યા, બાઇક રેલી કરી, સદસ્યોને વારંવાર વિનંતી કરી, તેમ છતાં પણ કેમ જાણે આ વિસ્તારને ધ્યાન આપવામાં આવતું નથી ને એક પણ કામ થતું નથી.
તો આ અત્યાર સુધીમાં તમે નગરપાલિકામાં કેટલી વખત રજૂઆત કરેલી છે?
અત્યાર સુધી નગરપાલિકામાં દસથી પંદર વખત રજૂઆત કરી છે, ત્રણ વખત આંદોલનો કરેલા છે, અનેક વખત ટીવી મીડિયામાં અને છાપામાં પણ આ બધું પ્રકાશિત થયું છે.
અહીંયા ગટર વ્યવસ્થા છે કે પછી ગટર વ્યવસ્થા છે છે જ નહીં?
અહીંની જે જૂની ગટર વ્યવસ્થા હતી એ બધી બ્લોક છે. અહીંની બાજુમાં જે સંત સવાઈના ટાઉનશીપ છે એમાં પણ ગટર વ્યવસ્થા નથી. ગટર વ્યવસ્થા છે પણ એ કોઈ આપણને અત્યારે ઉપયોગમાં નથી. પાણી બિલકુલ આવતું નથી, રોડ રસ્તા એક પણ બનેલો નથી. આ મૂળભૂત સમસ્યાઓ છે.